સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં 73 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વ્યવસાય વેરા માફી, રિબેટ યોજના સહિતના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 73 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેની ચર્ચા વિચારણા અંતે તમામ કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં વ્યવસાય વેરાની વ્યાજ માફીની મુદતમાં વધારો, ઘરવેરામાં રિબેટ યોજના સહિતના જનસુખાકારીના 55 કરોડ 21 લાખના વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, કેટલા તુમારો હતો, કેટલા વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી?
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 73 તુમારો મૂકવામાં આવ્યા હતા, જે ચર્ચા વિચારણાને અંતે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત 55 કરોડ 21 લાખના કામો વિકાસલક્ષી એની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ભાવનગરની વિકાસની નવી દિશા ખુલવા તરફ જઈ રહ્યા છીએ. ખાસ કરીને પબ્લિક પર્પઝથી ધ્યાનમાં રાખી અનેક વિષયો લઈને જનસુખાકારી માટે આ સ્ટેન્ડિંગની અંદર નિર્ણયો થયા છે, જેમાં મુદ્દા નંબર 9 વ્યવસાય વેરા રકમ જે ફ્રીઝ કરવામાં આવી છે, વ્યાજની રકમ, એની મુદત 10 તારીખ આ 10મા મહિનામાં પૂરી થતી હતી. એને આપણે 31/3/2026થી લઈને 2026-27માં પણ આ સ્કીમ આપણે લોન્ચ કરીએ છીએ. ભાવનગરના રહીશોને વ્યવસાય વેરાનું વ્યાજ ન ભરવું પડે એના માટે થઈને જે જૂની વ્યાજની રકમ છે એ તમામ રકમ ફ્રીઝ કરી અને મુદત જે મુદ્દલ છે એ ભરવાપાત્ર બનશે. આ ઉપરાંત ઘરવેરા વિભાગની અંદર કમિશનરશ્રીએ વેરો વધારવા માટેની દરખાસ્ત કરી હતી, જે સ્ટેન્ડિંગ કમિટીમાં આ વેરો વધારતા નથી, પરંતુ એપ્રિલ 2026માં 10%નું રિબેટ જાહેર કરીએ છીએ રાબેતા મુજબ, અને મેની અંદર 5%નું રિબેટ જાહેર કરીએ છીએ અને ઓનલાઈન જે આપણે ભરીએ છીએ એમાં 2% રિબેટ આ આપવા માટે એપ્રિલ 2026ની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી છે. આ ઉપરાંત ફુલસર ખાતે જે રમતગમત ઉદ્યાન બનાવવાનું હતું એમાં જે નેગોશિએશન કમિશનરશ્રીએ કર્યું હતું, પરંતુ અમારા લેવલે સ્ટેન્ડિંગના લેવલે નેગોશિએશન કરી 2.5% વધારે નેગોશિએશન કરી અને આ કામને મંજૂરી આપી છે. ઘરવેરાની જૂની પદ્ધતિ 2009થી 2023 સુધી 4 વર્ષના બાકી વેરા માટે એકસાથે ભરપાઈ કરીએ 2009-10 પહેલાંની રકમ વ્યાજની સંપૂર્ણ રકમનું રિબેટ આપવાની યોજના મુદત આગામી નાણાકીય વર્ષ 2026-27 માટે વધારાની મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત રૂપિયા 53,000 ચોરસ મીટરના ભાવે જે સિદસર ખાતે રોડ આપવાનો હતો, એમાં સ્ટેન્ડિંગ કમિટીએ ચોરસ મીટરે 4,000 રૂપિયાનો વધારો કરી ભાવનગરની તિજોરીમાં આ પૈસા વધારો કરવાનો કામ કર્યું છે. વાહન વેરા, વાહન વ્યવહાર માટે જે વાહન કર આપણે ઉઘરાવી રહ્યા છીએ નવા વાહનો માટે થઈને, એમાં પણ તંત્રએ દરખાસ્ત કરી હતી, એ પણ નામંજૂર કરીને જે જૂના વાહન કર છે એ યથાવત રાખ્યા છે, પરંતુ એમાં જે ઇલેક્ટ્રોનિક વાહનો છે એમાં 50%ની રાહત આપવાનું કામ આ વર્ષે કર્યું છે. એપ્રિલ 2026થી ખરીદીમાં આ અમલવારી થવાની છે. આ પ્રકારે સ્ટેન્ડિંગની અંદર જે એજન્ડામાં મુદ્દાઓ હતા એની ચર્ચાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી પણ 5 મુદ્દાઓ લેવામાં આવ્યા છે, જેમાં શેર બ્રોકર્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ જે નીલમબાગ ખાતે લીઝહોલ્ડ પ્લોટ આપણે આપ્યો હતો, એને લીઝહોલ્ડ પ્લોટને આપણે હકીકત જાહેર કરી અને એ જગ્યાનો કબજો લીધો છે અને આપણે એ કબજા ઉપર આપણે આગામી દિવસોમાં એનું કામ પણ કરવાના છીએ. ડેપ્યુટી સેક્રેટરીની ભરતી માટે અનુસ્નાતક હતું, એને બદલે સ્નાતક કરવા માટેનું એક અધ્યક્ષસ્થાનેથી આવ્યું હતું, એનું પણ આપણે કામ કરી રહ્યા છીએ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ કામોની રિવિઝન માટેની વાત હતી, એ પણ આપણે મૂકીએ છીએ. સોશિયલ મીડિયા માટે પણ આપણે અલગથી એક પ્રપોઝલ આવી હતી, એને પણ મંજૂર કરીએ છીએ. આમ જોવા જઈએ તો ભાવનગરની અંદર ફરીવાર આજે બિહારનું ભારતીય જનતા પાર્ટીનું જે રીતે વિજય ઉત્સવ છે, એ જ રીતે ભાવનગર સ્ટેન્ડિંગ કમિટીની અંદર વિકાસનો વિજય ઉત્સવ ઉજવવાનું કામ કર્યું છે.